નમસ્કાર મિત્રો, હમણાં થોડી જ મિનિટો પહેલાં આપણા હળવદ શહેરમાં આવેલ હાઈવે પરની મોરબી ચોકડી પાસે એક જે ટ્રક છે, આ ટ્રકે બાઇક ચાલકને અડફેટે લીધો હતો. બાઇકમાં બે યુવાનો સવાર હતા. બંને યુવાનો હળવદ તરફ આવતા હતા. જે ટ્રક જે છે તે ટ્રક માળિયા તરફથી આવતી હતી. આ એ ટ્રક છે અને જે મોરબી ચોકડી પરથી બાઇકને અડફેટે લીધું ને આગળ જે રામદેવ હોટલ આવે છે ત્યાં સુધી જે બાઇકને છે તે ઢળ્યું છે ટ્રકે અડફેટે લઈ અને એને ઘસાતા ઘસાતા છેક અહીં સુધી જે છે અહીં સુધી લઈ આવ્યા છે. આ તમે જોવો છો. અને આ જ બાઇકમાં જે છે બે યુવાનો સવાર હતા. એક ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામનો એક યુવાન હતો, એક હળવદનો યુવાન હતો. એકનું નામ ક્રિશ છે, એકનું નામ નીરવ છે. જેમાંનો એક યુવાન છે એનું જે છે તે મૃત્યુ થયું છે અને બાકીનો જે યુવાન છે એને ઈજાઓ પહોંચી છે. ડ્રાઈવરને પણ આજુબાજુના જે લોકો છે, આમ તો મોરબી ચોકડી આપણી છે મિત્રો, તો અહીંયા આગળ ખાસ કરીને જે લોકો છે એ અત્યારે સાંજના સમયે વધુ બેઠા હોય છે, અહીં હોય છે, એટલે લોકોએ પાછળ દોડીને પીછો કરીને જે આ ટ્રક હતી તો આ ટ્રકને અટકાયત કરી લીધી છે. તેની સાથે એના ડ્રાઈવરને પણ પકડી લીધો હતો. અને મોટાભાગે સ્વાભાવિક છે કે આવો અકસ્માત સર્જે એટલે થોડોક મેથી પાક પણ જે છે એ ડ્રાઈવરને આપે આજુબાજુના લોકો. પોલીસ પણ દોડી આવી છે. પોલીસના જે જવાનો છે, આ પોલીસના જવાનોએ ડ્રાઈવરનો કબજો લઈને એને હળવદ પોલીસ સ્ટેશને લઈ ગયા છે. જ્યારે જે ટ્રક છે તો ટ્રકને પણ અત્યારે હળવદ પોલીસ મથકે જે કંઈ લઈ જવાની જે કંઈ કામગીરી છે તે અત્યારે કરવામાં આવી રહી છે. આ તમે જુઓ છો કે બાઇક જે આખું છે, આ બાઇકનું આમ આગળનું તો જે કંઈ બધું ટાયરનું ને એ તો કંઈ આવે તો ભાંગી નાખ્યું છે બધું. અને હમણાં થોડી જ જે મિનિટો છે, આ મિનિટો પહેલાંની ઘટના છે કે નીરવભાઈ નામનો જે યુવાન છે, જે કોંઢ ગામનો છે, તેનું જે છે તે મૃત્યુ થયું હોવાની હાલ અત્યારે આપણને પ્રાથમિક માહિતી મળી રહી છે. બાકીનો એક ક્રિશ જે છે તે હળવદ શહેરમાં રહે છે, એને ઈજાઓ પહોંચી છે એટલે એને અત્યારે જે કંઈ સારવાર છે તે પ્રથમ સારવાર જે છે તે હળવદ સરકારી દવાખાનું છે તો ત્યાં આગળ સારવાર માટે લઈ ગયા છે. અને આપણે જે અત્યારે છીએ આ જે રામદેવ હોટલ છે, આ રામદેવ હોટલના ગ્રાઉન્ડમાં છીએ અને અહીંથી આગળ જે છે મોરબી ચોકડી, તો તમે વિચાર કરો મિત્રો, ત્યાંથી જે ટ્રક ચાલકે જે છે એ બાઇકને અડફેટે લીધું હતું, ત્યાંથી જે ટ્રકે બાઇકને અડફેટે લીધું હતું ને ત્યાંથી ઘસાતું ઘસાતું જે છે બાઇક જે છે એ અહીંયા સુધી આવ્યું અને આ જે ગંભીર અકસ્માતના આ અકસ્માતમાં એક યુવાનનું જે છે તે મૃત્યુ થયું છે. આ યુવાન જે છે નીરુભાઈ નામનો યુવાન છે, આપણને જે માહિતી મળે છે એ મુજબ, અને કોંઢ ગામનો છે. બાકીનો જે એક યુવાન છે તે હળવદનો છે. આ યુવાનો કઈ બાજુ ગયા હતા એ તો ખ્યાલ નથી, પરંતુ મોરબી ચોકડી પાસેથી પસાર થઈ રહ્યા હતા ત્યારે આ જે અકસ્માત છે તે આખો અકસ્માત સર્જાયો છે. તો આપણે બાઇકના નંબર પણ જોઈએ, જેથી કદાચ કોઈ એના ઓળખતા હોય. આમ તો ઓળખાણને તો બધું મળી ગયું છે. એક મિનિટ ભાઈ, હા, એક મિનિટ. આ બાઇકનો નંબર છે GJ 36 AH 7158 નંબરનું જે છે આ બાઇક છે. જ્યારે ટ્રકની વાત કરીએ તો ટ્રક જે છે ટ્રકનો નંબર GJ 12 AT 7777 નંબરનો આ ટ્રક છે. સોમભાઈ આવો. અને ડ્રાઈવર તો આમ તો હિન્દી ભાષી હતો અને કંઈ ટ્રકમાં ભરેલું છે. ટ્રકને તો કંઈ ખાસ અને આમે આવડો મોટા ટ્રક થવાનું નથી. ટ્રકને તો કંઈ ખાસ નુકસાની કોઈ થઈ એવું કંઈ છે નહીં. તમે હતા અહીંયા તો હોટલવાળા હો? તો ખાસ જે મિત્રો રાત્રિના સમયે આવા ટુ વ્હીલર લઈને જે મિત્રો રાત્રિના સમયે નીકળે છે તેને ખાસ અમારી પણ મિત્રો અપીલ છે કે ધ્યાન રાખજો, હાઈવે ઉપર આવા જે કંઈ ટ્રકો જે છે તો આમને તો બધાને કંઈ હોતું નથી. અકસ્માત સર્જી દીધો, જેનો દીકરો ગયો જે પરિવારનો એ તો હવે એને ખબર બધાને, અને તો જેના ઘરેથી જાય એને ખબર હોય. એટલે ખાસ કરીને જે રાત્રિના સમયે જે ટુ વ્હીલર લઈને રોડ ઉપર ઘણી વખત આપણે બધા પણ મિત્રો જોતા હોય છે કે અમુક બાઇકો લઈને હાઈવે ઉપર ચા પીવા આવે ને આવું બધું કરતા હોય છે. તો ખાસ આવો એની સામે તો કોઈ વાંધો ન હોય, પરંતુ ખાસ સાવચેતી રાખજો, કારણ કે રાત્રિના સમયે જે વાહનો જે ચાલતા હોય છે, વાહનો જે ચલાવતા હોય છે, એ આપણે ઓચિંતાના ચોકડી ઉપરથી વરી કે કોઈ જગ્યાએ ક્યાંય રસ્તો વચ્ચે કાપો હોય તો આપણે ત્યાંથી વરી જઈએ છીએ સીધા જ. તો પછી આવી જે અકસ્માતની જે ઘટનાઓ છે એનો આપણે ભોગ બનવું પડે. અને આ જે યુવાનો છે ચોકડી ક્રોસ કરી રહ્યા હતા, અહીંયા આજુબાજુના જે લોકો છે એમની પાસેથી અમને જે જાણવા મળ્યું છે એ મુજબની વાત કરીએ તો આ યુવાનો બંને હતા. એમાં એક તો જે ક્રિશ છે એના પપ્પા તો કંઈક જીબીમાં ફરજ બજાવે છે હળવદમાં, કે ક્યાં સુરેશભાઈ, એના ક્રિશભાઈ સુરેશભાઈ, તો એ તો કંઈક જીબીમાં ફરજ બજાવે છે, એને પણ ઈજાઓ પહોંચી છે. જ્યારે નીરવ છે તો એનો તો અહીંના જે અમુક મિત્રો અને એને અમે એક મિત્રો વિનંતી કરશું કે જ્યારે અકસ્માત સર્જાયો, જે ઈજાગ્રસ્ત યુવાનો અહીં હતા ત્યારે અમે અહીંયા આગળ જ હતા મિત્રો. તો ખાસ આવા સમયે ઘણા બધાએ અમને કેટલાય વિડીયો આ નાખ્યા કે એને જે પમ્પિંગને કરતા હતા જે નીરવ હતો, તો પછી આવા જે અકસ્માતોના જે વિડીયો કે આપણે ફોટા ને એવું ન પાડીએ, ન ઉતારીએ, ન ફોરવર્ડ કરીએ એવી અમારી પણ બધા મિત્રોને અપીલ છે. કારણ કે આવા આપણે બતાવીને કોઈને શું સાબિત કરવાનું છે. એટલે ઘણી વખત આપણે બધા મિત્રો જોતા હોય છે કે આવી કંઈ ઘટનાઓ બને તો પછી સાના માના વિડીયો ઉતારતા હોય. હમણાં થોડા સમય પહેલાં રણજીતગઢના પાટિયા પાસે જે અકસ્માતની ઘટના બની હતી, બે બહેનો ને એને કંઈક મૃત્યુને થયા હતા, તો અમુક લોકો એના વિડીયો ઉતારતા હતા. યાર આવા તો ન ઉતારાય એમ. તો અમે ત્યારે અહીંયા આગળ જ હતા મિત્રો. તો પછી કોઈને આપણે હારા થઈ કે આપણા વ્યૂહર માટે થઈ અને આપણે આવા બધા વિડીયો ચલાવી, અમુક તો વખત તો ફેસબુકને એ પણ ના પાડી દેતા હોય છે અને વિડીયો લોક કરી દેતા. ટ્રક જે છે તો ટ્રકને અત્યારે પોલીસ સ્ટેશને લઈ ગયા છે. એટલે દરેક મિત્રોને પણ એક અપીલ કે આવા જે કંઈ વિડીયો છે આવા વિડીયો આપણે ન ઉતારી, ન ફોરવર્ડ કરીએ, કારણ કે અકસ્માતની આવી ઘટનાઓ બની હોય પછી આ ફોટા કે આ વિડીયો એના પરિવારજનો પાસે કાયમ રહેતા હોય છે. તો પછી એ તો એ બધા જોવે એટલે એમને ખબર હોય કે શું એમની માથે વીતતી હોય છે, કેવી પરિસ્થિતિ થતી હોય છે. તો ખાસ મિત્રો, અત્યારે આપણે હતા મોરબી ચોકડી પર. મોરબી ચોકડી પર જે અકસ્માતની ઘટના બની, ઘણા બધા મિત્રો આપણી સાથે જોડાયા છે, એટલે વળી પાછી માહિતી આપી દઈએ. તો હમણાં થોડી જ મિનિટો પહેલાં એક ટ્રક ચાલક જે છે, ટ્રક ચાલકે બાઇકને અડફેટે લીધું હતું. આ બાઇકમાં બે યુવાનો સવાર હતા, એક હળવદનો યુવાન હતો, એક ધાંગધ્રા તાલુકાના કોંઢ ગામનો યુવાન હતો. આ બંને યુવાનો મોરબી ચોકડી ક્રોસ કરી રહ્યા હતા ત્યારે માળિયા તરફથી જે ટ્રક આવી રહી હતી, આ ટ્રક ચાલકે બાઇકને અડફેટે લીધું અને ઓછામાં ઓછું 500 ફૂટ જે છે એ ઓછામાં ઓછું 500 ફૂટ જે બાઇક છે, બાઇકને અડફેટે લીધા પછી ઢળ્યું આગળ. અને જે મોરબી ચોકડીથી ઘણા જે હળવદના મિત્રો છે અને ઘણા બધા યુવાનો એ મોરબી ચોકડી ઉપર ચા પાણી પીવા માટે આવતા હોય છે, એટલે એને ખબર હશે કે મોરબી ચોકડી માધવથી છે જ આગળ અને અહીંયાથી જે રામદેવ હોટલ છે કેટલી દૂર થાય, ત્યાંથી અહીંયા સુધી જે છે તે બાઇકને અડફેટે લીધું અને બાઇકને ઢસડું અને એના કારણે જ એક જે ક્રિશ નામનો યુવાન છે એ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે. બાકીનો એક નીરવ નામનો જે યુવાન છે તો એનું જે છે તે મૃત્યુ થયું હોય એવી હાલ અત્યારે આપણને જે કંઈ પ્રાથમિક માહિતી છે તે મળી છે. બંને યુવાનોને જે છે તે હળવદની સરકારી હોસ્પિટલ ખાતે પણ લઈ જવામાં આવ્યા હતા. આભાર મિત્રો.